નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવા ચમત્કારી છોડ વિશે વાત કરવાના છીએ જેણે સદીઓથી ભારત ચિકિત્સા પદ્ધતિ આયુર્વેદમાં પોતાનું વિશેષ સ્થાન જાળવી રાખ્યું છે. આ છોડનું નામ છે કુવારપાઠું, જેને સંસ્કૃતમાં કુમારી અથવા ધૃતકુમારી તરીકે ઓળખવામાં આવે છે. આ નામનો અર્થ જ સૂચવે છે કે તે યુવાન કન્યાની જેમ કાયાકલ્પ કરનારી શક્તિ ધરાવે છે. આપણે કુવારપાઠુંને માત્ર એક ત્વચાને ઠંડક આપનારી જેલ તરીકે જ ઓળખીએ છીએ, પરંતુ આયુર્વેદના પ્રાચીન ગ્રંથોમાં તેના ઉપયોગો અનેક ગણા ગહન અને વ્યાપક છે. આગામી સમયમાં આપણે આ છોડના આંતરિક અને બાહ્ય સ્વાસ્થ્ય લાભોને વિગતવાર સમજીશું, જે આપણને પ્રકૃતિના આ અમૂલ્ય વરદાનનો લાભ મેળવવા માટે પ્રેરિત કરશે. મિત્રો, આગળનો વિડીયો જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. આપણે કુવારપાઠુંના ગુણધર્મો અને તેના કાર્યોની શરૂઆત તેના આયુર્વેદિક વર્ગીકરણથી કરીએ. આયુર્વેદ અનુસાર કુમારીનો રસ એટલે કે સ્વાદ કડવો, તિક્ત હોય છે, જે શરીરના વિષોને દૂર કરવા માટે અને ઊંડાણપૂર્વક સફાઈ કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેનો વીર્ય એટલે કે ગુણ શીતળ, શીતવીર્ય છે. આ શીતળતાના પિત્ત દોષના શમન માટે અને શરીરમાં થતી બળતરા, ગરમી કે દાહને શાંત કરવા માટે એકદમ યોગ્ય છે. તેનો મુખ્ય ગુણ રેચક છે, જે તેને પાચનતંત્ર માટે ઉત્તમ બનાવે છે. રસ, વીર્ય અને વિપાકનું આ સંતુલન કુમારીને ત્રણેય દોષો વાત, પિત્ત અને કફ પર કાર્ય કરવાની ક્ષમતા આપે છે. કુવારપાઠુંનો સૌથી પ્રસિદ્ધ આંતરિક ઉપયોગ તેની પાચન સુધારવાની ક્ષમતા છે. ઘણા લોકો નિયમિત કબજિયાતથી પીડાય છે, જેના માટે કુમારીની જેલ કે રસ ખૂબ ફાયદાકારક છે. તેથી રેચક પ્રકૃતિ આંતરડાની ગતિને વેગ આપે છે, મળને નરમ બનાવે છે અને શરીરમાંથી કચરાનો નિકાલ સરળ બનાવે છે. આયુર્વેદમાં વિરેચન કર્મ એટલે કે શુદ્ધિ પ્રક્રિયા માટે કુમારીનો ઉપયોગ થાય છે, જે શરીરના નીચલા ભાગમાંથી ઝેર દૂર કરે છે. નિયમિત સેવન માત્ર કબજિયાત જ નહીં, પરંતુ સમગ્ર પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, કારણ કે તે પાચન અગ્નિ, જઠરાગ્નિને સંતુલિત કરે છે. પાચન સુધરવાથી પોષક તત્વોનું શોષણ પણ સારી રીતે થાય છે. પાચન સિવાય કુમારીને યકૃત, લીવર માટે ઉત્તમ ટોનિક માનવામાં આવે છે. યકૃત શરીરનું મુખ્ય ડિટોક્સિફિકેશન અંગ છે અને કુવારપાઠુંના કડવા ગુણ અને શીતળ શક્તિ યકૃતના કોષોને શુદ્ધ કરે છે અને તેને મજબૂત બનાવે છે. ખાસ કરીને કમળો અને અન્ય લીવર સંબંધિત વિકારોને તેનો ઉપયોગ ફાયદાકારક સાબિત થાય છે.
જ્યારે યકૃત સ્વસ્થ હોય છે, ત્યારે રક્ત શુદ્ધિની પ્રક્રિયા પણ યોગ્ય રીતે થાય છે, જે આડકતરી રીતે ત્વચા અને રોગપ્રતિકારક શક્તિને સુધારે છે. કુમારીનો બીજો મહત્વનો ઉપયોગ સ્ત્રીઓના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે. આયુર્વેદમાં તેને કુમારી કહેવાનું મુખ્ય કારણ એ છે કે તે સ્ત્રીઓના પ્રજનન તંત્ર પર ખૂબ જ સકારાત્મક અસર કરે છે. તે માસિક ધર્મની અનિયમિતતાને દૂર કરવામાં, પીડા ઘટાડવામાં અને ગર્ભાશયને મજબૂત બનાવવામાં મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે તે સ્ત્રીઓને યુવાની અને જોમ જાળવી રાખવાની મદદ કરે છે. તેથી જ તે ઘણા આયુર્વેદિક ફોર્મ્યુલેશનમાં મહત્વપૂર્ણ ઘટક છે, જે ખાસ કરીને સ્ત્રીઓના સ્વાસ્થ્ય માટે બનાવવામાં આવે છે. હવે વાત કરીએ તેના બાહ્ય ઉપયોગની, જેનાથી આપણે સૌથી વધુ પરિચિત છીએ. કુવારપાઠું ત્વચા માટે એક અમૃત સમાન છે. તેની જેલમાં વિટામિન, ખનિજો અને એન્ટીઓક્સિડન્ટોનો સમૃદ્ધ ભંડાર હોય છે. તે ત્વચાની બળતરા, લાલાશ અને સનબર્નને તરત શાંત કરે છે. આયુર્વેદે તેને વ્રણ રોપણ એટલે કે ઘા અને ઈજાને ઝડપથી રૂઝાવનાર તરીકે ઓળખે છે. તે ત્વચાના કોષોના પુનર્જીવનને પ્રોત્સાહન આપે છે, જેથી બર્ન, કટ અને નાના ઘા ઝડપથી મટે છે. ખીલ, ખરજવું અને સોરાયસિસ જેવી ત્વચાની લાંબા ગાળાની સમસ્યાઓમાં પણ તે તેના એન્ટી-ઇન્ફ્લેમેટરી અને એન્ટિમાઇક્રોબાયલ ગુણધર્મોને કારણે રાહત આપે છે. કુવારપાઠુંના નિયમિત ઉપયોગથી ત્વચા હાઇડ્રેટ રહે છે, જેનાથી કરચલીઓ અને વૃદ્ધત્વના અન્ય ચિહ્નો ધીમા પડે છે. તે માત્ર ત્વચાને જ નહીં પણ વાળ અને માથાની ચામડીને પણ પોષણ આપે છે. તેનાથી બનેલી જેલ લગાડવાથી ખોડો અને વાળ ખરવાની સમસ્યામાં રાહત મળે છે, કારણ કે તે માથામાંથી ચામડીની ખંજવાળ અને શુષ્કતાને દૂર કરે છે. આધુનિક સંશોધનો પણ આયુર્વેદના જ્ઞાનને સમર્થન આપે છે. કુમારીમાં રહેલા ફાઇટોકેમિકલ્સ, જેમ કે લેક્ટિન્સ અને મેન્નન્સ, ડાયાબિટીસના વ્યવસ્થાપનમાં મદદ કરી શકે છે, કારણ કે તે બ્લડ ગ્લુકોઝ અને ઇન્સ્યુલિનના સ્તરને સુધારે છે. વધુમાં, તે શરીરના ચયાપચયને સુધારીને વજન ઘટાડવામાં પણ સહાયક બને છે. જો કે, આંતરિક ઉપયોગ હંમેશા યોગ્ય માર્ગદર્શન હેઠળ થવો જોઈએ. આમ, કુવારપાઠું એ માત્ર એક શોભાનો છોડ નથી, પરંતુ એક સંપૂર્ણ સ્વાસ્થ્ય પ્રણાલી છે. તે પાચનને સુધારે છે, યકૃતને શુદ્ધ કરે છે, સ્ત્રી સ્વાસ્થ્યને ટેકો આપે છે અને ત્વચાને તેજસ્વી બનાવે છે. આયુર્વેદ આપણને શીખવે છે કે કુદરતની નજીક રહીને અને આવા ઔષધીય છોડનો ઉપયોગ કરીને આપણે લાંબુ, નિરોગી અને સંતુલિત જીવન જીવી શકીએ છીએ.
કુમારી ખરેખર એક એવી ઔષધિ છે જે યુવાની, શક્તિ અને આંતરિક સૌંદર્ય જાળવવામાં મદદ કરે છે. આપણા આજના પ્રવચનના અંતે આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે કુવારપાઠું, જેને આયુર્વેદમાં કુમારી કહે છે, તે આપણા સ્વાસ્થ્ય માટે કેટલું બહુમૂલ્ય છે. તેના કડવા અને શીતળ ગુણધર્મો પાચનથી લઈને ત્વચા સુધી અનેક સમસ્યાઓ માટે અસરકારક છે. હું આશા રાખું છું કે આ વિગતવાર માહિતી તમને મહાન ઔષધિઓનો યોગ્ય રીતે ઉપયોગ કરવા માટે પ્રેરણા આપશે. હંમેશા યાદ રાખો કે કોઈપણ ઔષધિ ઉપચાર શરૂ કરતા પહેલા નિષ્ણાત આયુર્વેદિક ચિકિત્સકની સલાહ લેવી અનિવાર્ય છે. જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક તેમજ શેર કરી કોમેન્ટ અવશ્યથી કરજો. પ્રકૃતિના આ વરદાનનો લાભ લો અને સ્વસ્થ રહો. ધન્યવાદ.